નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે રમતગમત એક બહુ જ મોટી ચર્ચાનો વિષય છે. સ્ટેટ લેવલની વાત હોય, નેશનલ લેવલની વાત હોય, ઇન્ટરનેશનલ લેવલની વાત હોય, કોમનવેલ્થ ગેમ્સની વાત હોય, એશિયન ગેમ્સની વાત હોય, ઓલિમ્પિક્સની વાત હોય, તો રમતગમતની ચર્ચા આજકાલ વધારે જોવા મળે છે, સાંભળવા મળે છે. ક્રિકેટની વાત તો થતી રહે છે, પણ સાથે સાથે અન્ય રમતો પણ ક્રિકેટની સાથે ચાલી રહી છે અથવા તો એની સમકક્ષ આવવાની કોશિશ કરી રહી છે. આ વખતે આવા એક નિર્ણાયક તબક્કે એ જવાબદારી બને છે કે આ રમતોને પૂરતું પ્રોત્સાહન મળે, પૂરતું પ્રાધાન્ય મળે, આ રમતો લોકો સુધી પહોંચે અને સૌથી અગત્યની વાત કે જે ખેલાડીઓ રમે છે એમને તમામે તમામ તકો મળે. ગુજરાત સરકારની ઘણી બધી એવી સ્કીમો છે કે જેમાં રમતગમતને પ્રાધાન્ય આપવાની વાત છે. હું નડિયાદના સેન્ટરમાં ગયો હતો, it was a wonderful going there અને બહુ શાનદાર રીતે ખેલાડીઓને જે તૈયાર કરવામાં આવે છે. આપણે જ્યારે સાંભળીએ અને જ્યારે જોઈએ ત્યારે આપણને લાગે કે ખરેખર આ ખેલાડીઓ કેટલું જબરજસ્ત રીતે પોતાનું પ્રદર્શન સુધારવા માટેના પ્રયત્નો કરે છે. એવી જ એક બીજી જબરજસ્ત સ્કૂલ છે, એ છે ડાંગ જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ, એટલે કે ડાંગ જિલ્લામાં એક આવી સ્કૂલ આવી છે, એની પણ વાત કરવી છે. વાત શરૂ કરીએ પહેલાં નજર નાખી દઈએ એક અહેવાલ ઉપર.
રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા પબ્લિક અને પ્રાઇવેટ પાર્ટનરશિપથી રમતની તાલીમ અને શાળાકીય શિક્ષણ બંનેના ધ્યેયને ચરિતાર્થ કરવા એક સંયોજિત આયોજન જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલને વર્ષ બે હજાર તેર ચૌદથી અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના થકી રાજ્યના મોટાભાગના જિલ્લામાં સ્પોર્ટ્સ સ્કૂલ કાર્યરત છે. આવી જ એક જિલ્લા કક્ષાની સ્પોર્ટ્સ સ્કૂલ ડાંગ જિલ્લામાં સાપુતારા ખાતે ડાંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્કૂલ તરીકે કાર્યરત છે. સાપુતારાના કુદરતી સૌંદર્ય વચ્ચે સ્પોર્ટ્સ સૌંદર્ય પણ નિખરી રહ્યું છે. ડાંગના સાપુતારા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં ચોર્યાસીથી વધુ ખેલાડીઓ હાલમાં વૈજ્ઞાનિક ઢબે તાલીમ મેળવી રહ્યા છે. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત સ્કૂલમાં ખેલાડીઓને નિવાસ, ભોજન, અભ્યાસ અને તાલીમને લગતી તમામ સુવિધાઓ આપવામાં આવે છે. નિષ્ણાંત કોચ દ્વારા વૈજ્ઞાનિક ઢબે રમતની તાલીમ આપવામાં આવે છે.
આ સાથે સ્કૂલમાં ફિઝિયો, ન્યુટ્રિશન અને યોગ એક્સપર્ટ સહિતનો સ્ટાફ ઉપલબ્ધ હોય છે. આ સ્કૂલમાં ખેલાડીઓનું વર્ગીકરણ young talent, proven talent, high hunt અને ઇન સ્કૂલ ટેલેન્ટ થકી કરવામાં આવે છે. જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલ યોજના અંતર્ગત ડાંગ સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે એકસો આડત્રીસ ખેલાડીઓની ક્ષમતા અંતર્ગત હાલમાં કુલ ચોર્યાસી ખેલાડીઓને વિવિધ રમતની તાલીમ આપવામાં આવી રહી છે, જેમાં ચુમ્માલીસ બહેનો અને ચાલીસ ભાઈઓ એમ મળીને કુલ ચોર્યાસી ખેલાડીઓનો સમાવેશ થયો છે. તદુપરાંત બાળકોની નિવાસ અને ભોજનની સુવિધા પણ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવી છે. આ તમામ ખેલાડીઓને નજીકમાં આવેલી સરકારશ્રી દ્વારા માન્યતા મળેલ શાળાઓમાં પ્રવેશ આપવામાં આવ્યો છે. ડાંગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં તૈયાર થયેલા ખેલાડીઓએ ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાષ્ટ્રીય કક્ષાએ કુલ એક મેડલ તથા રાજ્ય કક્ષાએ કુલ સાત મેડલ પ્રાપ્ત કર્યા છે. Bureau report, sport desk, Ahmedabad.
તો દોસ્તો, આ તસવીર હતી એક એવી જગ્યાની કે જે કહી શકાય કે એક રમણીય અને આહલાદક સ્થળ છે, જ્યાં પર્વતીય પ્રદેશ છે અને ખાસ કરીને વાદળા એ પર્વતો સાથે વાતો કરતા હોય એવો સતત ભાસ આપણને થાય અને એટલી ઊંચાઈએ એક જબરજસ્ત સ્પોર્ટ્સ સંકુલ ગુજરાત સરકાર દ્વારા સ્થાપવામાં આવ્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા એને રન કરવામાં આવે છે અને ખાસ કરીને અહીંની જે એનું વાતાવરણ જે છે એ વાતાવરણ ખાસ કરીને રમતગમત માટે ખૂબ ઉપયોગી છે. બીજું કે ત્યાં જે ખેલાડીઓ રમે છે એમની જે એમનો જે સ્ટેમિના છે, એમની જે બ્રિધિંગ કેપેસિટી છે, અથવા તો પર્વત પ્રદેશમાં અને ખાસ કરીને ઊંચાઈ પર, એટલે હાઈ એલ્ટિટ્યૂડ જેને કહેવાય, એમાં ખેલાડીઓ જબરજસ્ત રીતે તૈયાર થાય છે, કારણ કે સમુદ્રથી ઉપર આ જગ્યા આવેલી છે અને ત્યાં આગળ શ્વાસ લેવામાં પણ ક્યારેક ક્યારેક તકલીફ થાય, એવામાં આ ખેલાડીઓ જબરજસ્ત રીતે તૈયાર થાય છે, દમ લગાવે છે અને શાનદાર રીતે જેને કહેવાય કે ભારત અને ભારતની બહાર પોતાનું પોતાના રાજ્યનું અને દેશનું નામ રોશન થાય એવા પ્રયત્નો કરે છે. તેના જિલ્લા રમત વિકાસ અધિકારી સાથે મારી વાતચીત થઈ, અલ્પેશભાઈ સાથે. એમણે કહ્યું કે કઈ રીતે આ પર્ટિક્યુલર જે મેદાન છે એ મેદાન કઈ રીતે બન્યું, શું એની ખાસિયત છે. અને you will find કે એટલા બધા રમણીય મેદાનો, બંને વસ્તુ, સિન્ડર ટ્રેક મેં જોઈ, that is something extraordinary. જે એસ્ટ્રોટર્ફવાળી હોકીની એ જોઈ એ પણ જોરદાર, અને જે રીતે આર્ચરી અને બીજી તાલીમ હતી એ પણ શાનદાર. આપણે અલ્પેશભાઈ પાસે જાણીએ કે હકીકતમાં આ પર્ટિક્યુલર મેદાન પર અથવા આ પર્ટિક્યુલર કોમ્પ્લેક્સમાં કઈ રમતો અને કેટલો વિકાસ.
અહીંયા હું સાપુતારા ખાતે જિલ્લા રમત વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવું છું. અહીંયા આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં હોકી, આર્ચરી અને એથ્લેટિક ત્રણ રમતના આપણા ડીએલએસએસ સેન્ટર ચાલે છે અને એ ખેલાડીઓ આપણા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રહી અને તાલીમ મેળવે છે. તો આપણે એથ્લેટિક રમતના આપણા પાંચ ખેલાડીઓ અહીંયા ટ્રેનિંગ લઈ રહ્યા છે અને યંગ ટેલેન્ટ તરીકે ચોવીસ ખેલાડીઓ ટ્રેનિંગ લઈ રહ્યા છે. એમાં આપણે એથ્લેટિકમાં સો મીટર, બસો મીટર, ચારસો મીટર, આઠસો મીટર અને પંદરસો અને લોંગ ડિસ્ટન્સના ખેલાડીઓ તાલીમ લઈ રહ્યા છે. એમાં આપણા કોચ તરીકે પ્રકાશ બારિયા અને ટ્રેનર તરીકે વાસુ પટેલ ટ્રેનિંગ આપી રહ્યા છે. અને અહીંયા હોકી હોકી રમતમાં સોથી વધારે ખેલાડીઓ અહીંયા તાલીમ લઈ રહ્યા છે અને ચાલીસેક ખેલાડીઓ હજુ એ તાલીમ માટે આવ્યા નથી ગ્રાઉન્ડ પર. અમારી પાસે જે નેશનલ લેવલના ગ્રાઉન્ડ જરૂર હોય તે અમારી પાસે અહીંયા ઉપલબ્ધ છે એથ્લેટિક અને હોકી માટે. તો હોકીમાં જે ખેલાડીઓ તાલીમ લઈ રહ્યા છે એ આપણા ભવિષ્યમાં અને આપણા ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈ અને રાજ્યનું નામ રોશન કરશે, નેશનલમાં પણ મેડલ લાવશે અને એ આપણે ઓલિમ્પિક માટે તૈયારી તૈયાર થશે એમ તૈયારી કરી રહ્યા છીએ અમે. આર્ચરીમાં આપણા જે અહીંયાના ખડતલ કહેવામાં આવે એવા વર્ષો જ અને પુરાણા પુરાણી જે આર્ચરી છે એ તીરકામઠાથી અહીંયાના લોકો ચલાવતા હતા. તે રીતે અહીંયા એ લોકો ખેલાડીઓ તાલીમ લઈ રહ્યા છે અને એ લોકોનું ભવિષ્યમાં પણ ગોલ છે કે આપણે ઓલિમ્પિકમાં પણ મેડલ આવે. અને સાપુતારા ખાતે જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ કાર્યરત છે એ કોમ્પ્લેક્સમાં સરકારશ્રી દ્વારા આપણને સોળ કરોડ રૂપિયાના અદ્યતન ગ્રાઉન્ડ ઉપલબ્ધ કરી આપ્યા છે. હજુ પણ સઘન તાલીમ માટે આપણે હોકીના ગ્રાઉન્ડ પર નાઇટમાં પણ પ્રેક્ટિસ કરી શકાય એ ફ્લડ લાઇટ છે, તો જેથી કરીને અમે નાઇટમાં પણ એ લોકોને પ્રેક્ટિસ કરાવીએ છીએ. અને આર્ચરીની રમત હોય તો આપણે આર્ચરી માટે પણ આપણા માટે મલ્ટીપર્પઝ ઇન્ડોર હોલ છે, જો અહીંયા આપણે એમને ઇન્ડોર હોલમાં પ્રેક્ટિસ કરાવીએ છીએ. સરકારશ્રી દ્વારા અમારે સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ એસ્ટ્રોટર્ફ વન ફોર્ટ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે, જેથી ખેલાડીઓને નેશનલ લેવલના આપણે તાલીમ આપી શકાય છે. સાથે આપને અહીંયા ફ્લડ લાઇટ પણ છે, જેથી કરીને અમે નાઇટમાં પણ પ્રેક્ટિસ કરી શકીએ છીએ. અહીંયા આપણે શોર્ટ ખેલાડીઓ છે, એમાં અલગ અલગ એજ ગ્રુપના અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને નાઇન્ટીનના ખેલાડીઓ તાલીમ લઈ રહ્યા છે. અમારી પાસે અલગ અલગ એજ ગ્રુપના ગોલકીપર પણ છે, જેઓ સરસ ગોલકીપર છે અને એ આપણા ડાંગ જિલ્લાની ટીમ માટે પ્રતિનિધિત્વ કરે છે. તો ડાંગ જિલ્લા માટે એ લોકો રિઝલ્ટ લાવે છે અને સ્ટેટ કક્ષાએ પણ મેડલ લાવે છે.
તો દોસ્તો, ક્યાંક આપણે અલ્પેશભાઈના સાંભળ્યા. હું I was just discussing with him અને જાણવા મળ્યું કે જ્યારે આ સેન્ટરની શરૂઆત કરવામાં આવી તે વખતે તો આ તો પર્વતીય પ્રદેશ છે, અંતરિયાળ પ્રદેશ છે અને આજુબાજુના ગામડાઓમાંથી કઈ રીતે ખેલાડીઓને આ મેદાન પર લાવવા એ કપરું કામ હતું, કારણ કે કઈ રીતે નાના બાળકો ત્યાં સુધી આવે અથવા તો કઈ રીતે નો સ્કૂલના છોકરા અને છોકરીઓ ત્યાં સુધી આવે, it was a big task. પણ અલ્પેશભાઈ હિંમત ના હાર્યા અને પોતાની જે ટીમ હતી એ ટીમને કામે લગાડી, તો સ્ટાર્ટેડ હન્ટિંગ the talent. એટલે કઈ રીતે ખેલાડીઓ ત્યાં સુધી આવે, પહેલાં તો સ્પોટ સ્પોટ આઉટ કર્યા કે સ્કૂલોનો સંપર્ક કર્યો, સ્કૂલોમાંથી ખેલાડીઓ મોકલવા માટે કહ્યું. ઘણીવાર એવું બન્યું કે એમને જમવાની વ્યવસ્થા કદાચ એમને કરવાની હતી, એ પણ એમણે કરી. I am talk about the initial stage which was talking about. અને ત્યાર પછી એમને લાવવા લઈ જવા માટે પણ નો જીપની વ્યવસ્થા કરી કે અલગ અલગ ગામડામાંથી એ લોકો આવે છે એટલે એમને પૂરેપૂરી સગવડો મળે. સગવડ ઇન the sense કે ત્યાં સુધી લાવવાના હતા. કોઈ પણ રમતને તમારે જ્યારે પોપ્યુલર બનાવવી હોય અથવા તો લગનથી જો તમે એ રમતમાં લાગો તો જ એ રમત આગળ એક વટવૃક્ષ બને. ખાસ કરીને અહીંયા આગળ જે ત્રણેય વસ્તુ જોઈએ, એથ્લેટિક્સ છે, તીરંદાજી છે અને ત્યાર પછી hockey. I was surprised by more than hundred players of hockey on this ground. તમે કલ્પના સુદ્ધા ના કરી શકો, અમદાવાદમાં પણ ક્યાંય આપણને આટલા ખેલાડીઓ એક સાથે હોકીના મેદાન પર જોવા મળતા નથી. એ સાપુતારાના હિલ વિસ્તારમાં ત્યાં આગળ એટલા ખેલાડીઓને એસ્ટ્રોટર્ફ પર જ્યારે પ્રેક્ટિસ કરતા જોયા ત્યારે આપણને એમ લાગે કે હા, હોકીનું ભાવિ જબરજસ્ત છે. ખેલાડીઓ જે રીતે રમી રહ્યા હતા, જે રીતે લોકો you know they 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 were just doing the things અને પ્રેક્ટિસ કરી રહ્યા હતા, ડ્રિબલિંગથી માંડીને જે જે શોટ્સ મારે ને ત્યાર પછી goalkeeper, I think something different. અને એની સાથે સાથે એક ડિસિપ્લિન હતી. You know they used to take around and then you know do their routines and ત્યાર પછી એવી રીતના જબરજસ્ત રીતે પોતપોતાની રીતે જ સી સેલ્ફ ડિસિપ્લિન. અહીંયા એમણે એમણે મને કહ્યું કે અહીંયા આગળ તો હું બેઠો હોઉં તો છોકરાઓ ઉપાડીને મીન્સ કે તરત જ કહે કે ચલો ચલો બહાર અમને પ્રેક્ટિસ કરાવો. એન્ડ સૌથી મહત્ત્વની બાબત, સમય પતી જાય તોય they wanted to do the things, they wanted to practice અને they wanted to play. એટલે બે વસ્તુ બની અહીંયા આગળ. સૌથી મહત્ત્વની વાત એ બની કે પહેલાં તો આ બાળકોને સ્કૂલોમાંથી અથવા પોતપોતાના ગામડાઓમાંથી આ પર્ટિક્યુલર સેન્ટર સુધી લાવવામાં અલ્પેશભાઈએ સફળતા મેળવી અને ખાસ કરીને ત્યાર પછી જે કોઈ સ્કીમો છે સરકારની, એ સ્કીમો અંતર્ગત ઇન સ્કૂલ અથવા તો ત્યાં આગળ જે રહીને ભણી રહ્યા છે, એટી ફોર સ્ટુડન્ટ જે છે, ખેલાડીઓ છે, ત્યાં આગળ રહે છે, they are staying there, અને આ ત્રણે ત્રણ જે રમતો છે એમાં પ્રાવીણ્ય મેળવી રહ્યા છે. એટલે બહુ જ એક અલગ પ્રકારનું મને વાતાવરણ જોવા મળ્યું. અને હા, ઓફકોર્સ ત્યાંની જે હવા તમે જુઓ અથવા તો જે રીતે you know મેં કહ્યું એમ કે ભાઈ પર્વતો દેખાય ને એને વાદળા એની આજુબાજુ ઘેરી વળ્યા હોય અને એવામાં તમારે રમવા, you will I was surprise કે ત્યાં આગળ આટલું જબરજસ્ત એક હોકીનું જે ગ્રાઉન્ડ છે એસ્ટ્રોટર્ફનું, અને એની અંદર ફર્સ્ટ ક્લાસ લાઇટિંગ, ફ્લડ લાઇટ્સની વ્યવસ્થા છે. Even if you want to continue the practice, you can do that. એટલે ક્યાંક એમ કહી શકાય કે એક વ્યવસ્થા ઊભી કરી, પણ એ વ્યવસ્થાને કઈ રીતે સારી અથવા સુચારુ રીતે ચલાવવી અને કઈ રીતે એને લોકોપયોગી બનાવવી, એટલે કે ખેલાડીઓ માટે, કારણ કે બધું સેટઅપ તો તૈયાર કર્યું, પણ the main task is to bring the students over there. તો હું ખેલાડીઓને ત્યાં સુધી લાવવાની જે વાત છે, તો હું માનું છું કે આ એક બહુ કપરું કામ હતું. અને એ કામ જ્યારે આટલા બધા ખેલાડીઓને હોકીના મેં જોયા ત્યારે I was you will not believe કે એ કેમ લાગે કે આટલી બધી ડિસિપ્લિન, આટલા બધા બાળકો, આટલું બધું જબરજસ્ત હોકી. ભારત મેન્સ હોકી ભલે બ્રોન્ઝ મેડલ આ વખતે જીત્યો હોય ને આપણે જાણીએ છીએ કે ઓલિમ્પિક્સની અંદર સૌથી વધારે મેડલ્સ હોકીમાં જ ભારતને મળ્યા છે, આઠ મેડલ્સ, we all know. પણ એ ભવ્ય ભૂતકાળને ફરી જો લાવવો હશે, તાજો કરવો પડશે, તો આવા કમિટેડ કોચીસ અથવા કમિટેડ અધિકારીઓની જરૂર છે કે જે લાગી પડે છે કે નહીં, આ કામ કરવું જ છે મારે. તો હું માનું છું કે આ જે પર્ટિક્યુલર ધગશ જોઈએ, જનૂન જોઈએ, એ જનૂન ક્યાંક જોવા મળ્યું. અમે એથ્લેટિક્સની પણ વાત કરી અને એથ્લેટિક્સનું પણ જે મેદાન હતું that was also fantastic. આવી સિન્ડર ટ્રેક આપણે અહીંયા શહેરોમાં પણ ઓછી જોવા મળે એ પ્રકારની સુવિધા ત્યાં આગળ સાપુતારામાં આટલી ઊંચાઈએ આટલા આહલાદક વાતાવરણમાં કરવામાં આવી છે. આપણે પ્રકાશ બારિયા સાથે વાત કરી મેં કે ભાઈ શું છે અહીંયા, સુવિધાઓ કઈ છે, આવો સાંભળીએ એમણે શું કહ્યું.
એથ્લેટિક્સ કોચ તરીકે સાપુતારા ખાતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની યોજના હસ્તક ડીએલએસએસની અંદર હું અહીંયા ફરજ બજાવું છું. અમારે એથ્લેટિક્સની અંદર જોઈએ ને તો ચારસો મીટરનો ટ્રેક છે. ચારસો મીટરના ટ્રેકની અંદર અહીંયા ડીએલએસએસના ખેલાડી તેમજ જે Devgadh Bariya long distance, middle and long distance academy છે તેના ખેલાડી પણ અહીંયા થોડા ટાઈમ માટે જ્યાં એમનો ટ્રેક ખરાબ હોવાથી અહીંયા સાય સારું હાઈ એલ્ટિટ્યૂડ મળી રહે તેના માટે અહીંયા પ્રેક્ટિસ કરવા માટે આવેલ છે. અને તેમજ અહીંયા જે પ્રેક્ટિસ કરેલા ખેલાડી હાઈ એલ્ટિટ્યૂડ મળતું હોવાથી મિડલ અને લોંગ ડિસ્ટન્સમાં સારો ઘણો ખરો એવો એમને એક્સપિરિયન્સ અને અનુભવ એવો થતો હોય છે કે એ સારું અહીંયા પ્રેક્ટિસથી ઘણા ફાયદા થતા હોય છે. અને બીજું કે ડીએલએસએસના ખેલાડીઓની સાથે અહીંયા બીજા પણ ખેલાડીઓ સારી એવી ટ્રેનિંગ મેળવીને અહીંયાથી સારા એથ્લેટ બની ચૂકેલા છે. તો હું અહીંયા એથ્લેટિક્સની વાત કરીશ તો અહીંયા જોઈએ ને તો સ્ટીપલ ચેસ છે, હાઈ જમ્પ છે, એથ્લેટિક્સની ટ્રેક્સ અને ફિલ્ડની બધી ઇવેન્ટોનો સમાવેશ થઈ જાય છે અને બધા ઇક્વિપમેન્ટની સાથે ખેલાડીને સારા પ્રમાણની અંદર એને લાભો મળી રહેલ છે. આપણે ટ્રેકની વાત કરીએ તો આપણા સાપુતારાની અંદર સિન્થેટિક ટ્રેક આવેલો છે. સિન્થેટિક ટ્રેકની અંદર જોઈએ ને તો ટ્રેક અને ફિલ્ડ ઇવેન્ટની બધી ઇવેન્ટોનો સમાવેશ થઈ જતો હોય છે. એની અંદર જોઈએ ને તો કે સો, બસો, ચારસો મીટર, એંસી મીટર હડલ્સ કે હડલ્સની બધી ચારસો મીટર હડલ સુધીની તેમજ સ્ટીપલ ચેસ હડલનો પણ સમાવેશ થતો હોય છે. તેમજ અહીંયા ટ્રેકની અંદર અહીંયા સાઉથ ગુજરાતની અંદર એસએજીનો ટ્રેક હોવાથી એની અંદર ખેલાડીઓને ઘણો ખરો ફાયદો થતો હોય છે. અને ખેલાડી જ્યારે માટીના ગ્રાઉન્ડથી ડાયરેક્ટ ટ્રેક પર આવતો હોય છે ત્યારે તેમને એક પ્લેટફોર્મ મળી જતું હોય છે કે ખેલાડી સારું સારામાં સારું કરી શકે અને ભવિષ્યમાં સારું પરિણામ આપી શકે.
દોસ્તો, આવી જબરજસ્ત જગ્યા હોય અને ત્યાં એથ્લેટિક્સની તાલીમ લેવાની હોય, મેદાની વ્યવસ્થા તમે જુઓ કે ત્યાં મળતી સુવિધાઓની તમે વાત કરો, ક્યાંક યંગ ટેલેન્ટ છે, પ્રુવન ટેલેન્ટ છે, હાઇટ હન્ટ છે અને ઇન સ્કૂલ ટેલેન્ટ છે. આ તમામ જે બાબતો છે અહીંયા આગળ લાગુ કરવામાં આવે છે અને ખાસ કરીને એ રીતે ખેલાડીઓનું ચયન કરવામાં આવે છે. એટી ફોર ખેલાડીઓ અત્યારે ત્યાં રહે છે અને નજીકની સ્કૂલમાં ભણે છે અને ખાસ કરીને તૈયાર થાય છે. આ બધી વાતમાં એક વસ્તુ બહુ કોમન હતી કે અગેન તમે જ્યારે ટેલેન્ટ હન્ટ કરો છો ત્યારે તમે કઈ રમત માટે તમે ખેલાડીને ત્યાં બોલાવો છો, so that is very good. એટલે એક દરેક રમતોની જે વાત હોય એ પ્રકારનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો અને એનાથી સ્પોટ આઉટ કરવામાં આવ્યા કે કયો ખેલાડી કઈ રમતમાં કેટલું કેટલો રસ ધરાવે છે અને કોણ કઈ રીતે આગળ વધી શકે છે, એ લોકો અલગ અલગ વર્ગીકરણ કર્યું અને then they have place the, કારણ કે અહીંયા આગળ બાળકો પણ છે, સ્કૂલના બાળકો પણ છે અને ખાસ કરીને યુવાનો પણ છે. એટલે દરેક કઈ રમતમાં કોને કેટલો રસ છે તો એ પ્રકારે એક ખાસ કરીને જોઈએ તો યંગ ટેલેન્ટ, મેં કહ્યું પ્રુવન ટેલેન્ટ, હાઇટ હન્ટ અને ઇન સ્કૂલ ટેલેન્ટ, આ તમામે તમામ જે વસ્તુઓ છે અહીંયા આગળ એપ્લાય કરવામાં આવી. અને ખાસ કરીને આ સ્કૂલમાં જે ત્યાં રહેવાનું પણ ત્યાં છે, ભોજન પણ ત્યાં છે, તાલીમને લગતી તમામે તમામ સુવિધાઓ પણ ત્યાં આપવામાં આવે છે.
એટી ફોર પ્લેયર્સ, જેમ મેં કહ્યું એ પ્રમાણે તેઓ ત્યાં કાર્યરત છે અને ખાસ જોઈએ તો એટલે તેઓ શીખી રહ્યા છે. અને ખાસ કયા કયા ખેલાડીઓએ કેટલા મેડલ્સ મેળવ્યો, તો દોસ્તો, ઘણીવાર આપણે જોઈએ છે કે સરિતા ગાયકવાડનું નામ આપણે સાંભળીએ છીએ, મુરલી ગાવિતનું નામ સાંભળીએ છીએ. I was very much surprised, Murali ગાવિતને જ્યારે મળ્યો ત્યારે એણે કહ્યું કે એક આ એક ટોપ પર છે આ જગ્યા, બરાબર, ત્યાંથી નીચે ગામમાં જવાય છે. તો એ કહે છે કે નીચે ગામમાં દોડીને જવાનું અને ત્યાંથી દોડીને પાછું આવવાનું, this is the way they are practicing. અને એની સાથે વાત કરવાની એ પણ મજા આવી કે ભાઈ, એણે કહ્યું કે હવે he is going for the major પાંચ હજાર મીટરની દોડને જે એટલે કે મોટી દોડ જે હોય એની અંદર એ વધારે પાર્ટિસિપેટ કરવાની એક જબરજસ્ત તૈયારીઓ કરી રહ્યો છે. સરિતા ગાયકવાડને પણ આપણે આ બધા ખેલાડીઓ એ આ પર્વતીય વિસ્તારમાંથી, અંતરિયાળ વિસ્તારોમાંથી આવે છે, મહેનત કરે છે. અહીંના જે ખેલાડીઓ છે ખડતલ છે, અન્ય ખેલાડીઓ કરતાં એમની જે હાઇટ છે, એમની બોડી છે, એમનો પ્રતિકાર રોગ પ્રતિકારક શક્તિ છે અથવા તો એમની જે તાકાત છે, that is absolutely different than the normal children. એટલે આ એક અહીંયા આગળ સૌથી સારા ખેલાડીઓને, ખાસ કરીને એથ્લેટિક્સના સૌથી સારા ખેલાડીઓ અહીંયા તૈયાર થઈ શકે છે. પણ એટ the same time આપણે જાણીએ છીએ કે બીજી પણ એવી રમતો છે, ખાસ કરીને હું તીરંદાજીની વાત કરીશ. ભલે તીરંદાજીમાં આપણે મેડલ્સ નથી મળ્યો, પણ ક્યાંક ને ક્યાંક આ રમત એ આ પર્ટિક્યુલર જગ્યા જે છે એ જગ્યાએથી અહીંયા સારા આર્ચર્સ ભારતને મળી શકે એમ છે અને એ રીતે એવા આર્ચર્સને તૈયાર કરવાનું ભગીરથ કામ પણ અહીંયા થઈ રહ્યું છે. એટલે ખાસ કરીને આર્ચરીની જો વાત કરીએ તો આપણે ડીએલએસએસના જે જીતેન્દ્ર રાજપૂત છે, આર્ચરીના કોચ છે, એમણે મને બહુ સરસ વાત કરી ત્યાં આગળ કે કઈ રીતે ખેલાડીઓ તૈયાર થાય છે, કઈ રીતે નાના ખેલાડીઓ, તદ્દન બાળકો, તમે જુઓ તો આપણને એમ લાગે કે પેલી રિબન જેવું હોય અને એને સ્ટ્રેચ કરીને એનાથી જે કહેવાય ને કે તીર કામઠા કઈ રીતે ચલાવવા એ એની તાલીમ આપવામાં આવે છે. તો ખાસ કરીને વાત આપણે જીતેન્દ્ર રાજપૂત સાથે કરીએ અને સાંભળીએ શું કહેવા માગે છે.
હું સાપુતારા ડીએલએસએસ આર્ચરી કોચ તરીકે અહીંયા ફરજ બજાવું છું. હાલ સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આર્ચરીમાં ટોટલ સત્તાવીસ બાળકો છે, ખેલાડીઓ છે, જેમને અમે તાલીમ આપી રહ્યા છીએ. એમાં આ વર્ષે ખેલ મહાકુંભમાં અંડર ફોર્ટીનમાં ટોટલ અમારા બાર મેડલ આવ્યા છે, જેમાં બે ગોલ્ડ, સાત સિલ્વર, ત્રણ બ્રોન્ઝ અને આખા રાજ્યમાં અમે પ્રથમ ક્રમ પર રહ્યા છે. અને ખાસ અહીંયા ડાંગ જેવા વિસ્તારોમાં આર્ચરી બે હજાર ઓગણીસથી આવી છે, ત્યારથી આજુબાજુ ગામોના બાળકો, શિક્ષકો જે બાળકોને લઈને અહીંયા આવીને તાલીમ લઈ રહ્યા છે અને આર્ચરી ખૂબ સારું અહીંયા પ્રદર્શન ડાંગમાં થઈ રહ્યું છે. અને ડાંગના નીચલા વિસ્તાર જેવા માલેગાંવ છે, નવા ગામના બાળકો પણ અહીંયા રોજના આવે છે, તાલીમ લઈ રહ્યા છે. ટોટલ અમારા ત્યાં આઈટીઆઈના બાળકો ટોટલ ત્રીસ બાળકો રોજના આવે છે, જેમાં પંદર બહેનો, પંદર ભાઈઓ હોય છે અને એ લોકોને બે કલાક ડેલી તાલીમ આપવામાં આવે છે. અને ઘનિષ્ઠ કોચો દ્વારા, હું છું, મારી જોડે મારા એક બેન છે આસિસ્ટન્ટ કોચ, એમના દ્વારા અમે તાલીમ આપી રહ્યા છીએ. અહીંયા સાપુતારા વિસ્તાર ખાતે આ ઇન્ડોર હોલ છે, જેની લંબાઈ છે એકત્રીસ બાય એકવીસ, જ્યાં ચોમાસાના ટાઈમ પર હાલ એસજીએફઆઈ ટુર્નામેન્ટ ચાલે છે, પણ આપણા ત્યાં વરસાદ વધારે થવાને કારણે અમે કબડ્ડીની મેચ છે, કબડ્ડી બી અહીંયા રમાડીએ છીએ. જુડો, કુસ્તી, કરાટે, ટેકવેન્ડો બધી ગેમો અહીં રમાય છે. આ વરસાદ વધારે પડવાને કારણે આર્ચરી પણ અમે હોલમાં રમાડીએ છીએ, કારણ કે ત્રીસ મીટરનું ડિસ્ટન્સ હોવાને કારણે. અને જે પણ એસજીએફઆઈની ટુર્નામેન્ટો થાય છે તે અમે અહીં રમાડીએ છીએ, કારણ કે વરસાદ ઘણો હોવાને કારણે સાપુતારામાં. અને આ ઇન્ડોર હોલથી અમને ઘણું બેનિફિટ થયું છે કે બાળકો જે પણ તાલીમ અમારા લઈ રહ્યા, ટોટલ અમારા પંચ્યાસી બાળકો છે આર્ચરી, હોકી, એથ્લેટિકમાં. દરેક બાળકોને સવારે યોગા પણ અહીં સવારે હોય છે અને બાળકોને જો વરસાદ ઘણું પડતું હોય તો દરેકને તાલીમ પણ અમે અહીં આપીએ છીએ.
અને હવે વાત કરું મારી ગમતી રમત અથવા તો ખાસ કરીને એ રમત કે જેણે ભારતને ગૌરવ અપાવ્યું છે, hockey. Hockey has been fantastic in the years which has gone by, પણ ક્યાંક આવનાર દિવસોમાં પણ હોકી શાનદાર છે, દમદાર છે એવું લાગે. અને ખાસ કરીને ત્યાં જે રીતે ખેલાડીઓને જોયા, જે રીતે ડ્રિબલિંગ કરે, look at the way, look at the ground which they are providing, excellent and absolutely super. આ ખેલાડીઓ આજે નહીં તો કાલે ચોક્કસ દેશનું નામ રોશન કરે એ પ્રકારની ટ્રેનિંગ એમને જબરજસ્ત આપવામાં આવે છે. મહાવીરસિંહ સાથે વાત કરીએ આપણે કે કયા પ્રકારની ટ્રેનિંગ કેટલા ખેલાડીઓને કેવી રીતે આ મેદાન પર આપવામાં આવે છે.
હાલ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સંચાલિત ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ, એની અંદર આપણી પાસે સો જેવા ખેલાડીઓ છે જે ટ્રેનિંગ લઈ રહ્યા છે, જેની અંદર ઇનસ્કૂલ અને ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના ખેલાડીઓ બી બંને સાથે પ્રેક્ટિસ કરી રહ્યા છે. જેમાં આપણે બિગિનર જે જોઈએ છીએ પાછળની સાઈડમાં, તે લોકો ઇનસ્કૂલના ખેલાડીઓ છે, જે ચાલીસ પચાસ જેવા ખેલાડીઓ ભાઈઓ બહેનો છે. અને આ બાજુ બહેનો જે છે તે જિલ્લા કક્ષા સ્પોર્ટ્સ સ્કૂલની આપણે અંડર સેવન્ટીનની બહેનો છે, જેમનો હાલ લાસ્ટ યર જ તે સિલ્વર મેડલ ખેલ મહાકુંભની અંદર આવેલ છે. અને સામે આપણે જોઈ શકીએ છીએ તે ખેલાડીઓ અંડર નાઇન્ટીનના છે, જેમનો લાસ્ટ યર અંડર નાઇન્ટીનની અંદર બ્રોન્ઝ મેડલ આવેલ છે. અને સાથે આપણે જોઈ શકીએ છીએ ગોલકીપર તેનું પોતાનું સ્ટ્રેચિંગ કરે છે, પોતાની બેઝિક સ્ટ્રેચિંગ કરી અને પછી ફિટનેસનું પોતાનું બધું વર્કઆઉટ કરી અને ત્યારબાદ એને અત્યારે શૂટિંગ માટે તૈયાર કરીએ છીએ. આપણે આ શૂટિંગ સર્કલ છે, ત્યાંથી અત્યારે બધા player dribbling, tapping, rolling basic skill કરશે. બેઝિક સ્કિલ પછી એ લોકો શૂટિંગ સર્કલમાં આવી અને ગોલકીપરને શૂટ કરશે અને ત્યારબાદ એમની બધી સ્કિલો છે એ આ રીતે કન્ટિન્યુ રહેશે. લગભગ એરાઉન્ડ બેથી ત્રણ કલાક જેવું આ લોકો હાલ સ્પેસિફિક ટ્રેનિંગ લે છે. સવારમાં આપણે ત્રણ કલાક એમનું ફિઝિકલ વર્કઆઉટ કરાવીએ છીએ અને સાંજે ફક્ત એમની સ્પેસિફિક સ્કિલ અત્યારે એ લોકો કરે છે. હાલ સાપુતારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની અંદર આપણી પાસે મિનિમમ સો જેવા ખેલાડીઓ, જેમાં બિગિનર્સ પચાસથી સાઠ અને એડલ્ટ આપણી પાસે મોટા ખેલાડીઓ જે છે એ ચાલીસ જેવા છે ભાઈઓ બહેનો.
અને હાલ તેઓ પોતે અત્યારે ડ્રિબલિંગ કરે છે. ત્યારબાદ એ લોકો મૂવિંગ પોઝિશન ઉપર આવશે અને મૂવિંગ પોઝિશનની અંદર બોલને લઈને જશે. ડ્રિબલિંગ, ટેપિંગ, રોલિંગ, પાસિંગ, આ બધી જે બેઝિક સ્કિલો છે એ મિનિમમ અડધી કલાક કરશે. અડધી કલાક કર્યા પછી એ લોકો પાસિંગમાં જશે, કેમ કે ટીમ ગેમ છે એટલે ટીમ ગેમમાં પાસિંગ અને કોમ્બિનેશન ખૂબ જ મહત્ત્વનું છે. ત્યારબાદ એ લોકો કોમ્બિનેશન બનાવી અને પછી અટેક ડિફેન્સની પ્રેક્ટિસ કરશે. અટેક ડિફેન્સની અંદર પ્રેક્ટિસ કર્યા બાદ ગોલકીપરને એ લોકો કોઈ પણ રીતે ગોલ મારવાની પ્રયત્ન કરશે અને ગોલકીપર છે એ પ્રયત્ન કરશે કે એને ડિફેન્સ કરવાનું છે. એટલે હાલ આપણી પાસે સો જેવા ખેલાડીઓ છે જે આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રેક્ટિસ લઈ રહ્યા છે અને સઘન તાલીમ લઈ રહ્યા છે.
અદ્ભુત છે આ વાતાવરણ, અદ્ભુત છે આ હોકીની રમત, અદ્ભુત છે આ વાતો, અને ક્યાંક આશ્ચર્ય થાય કે આટલા ઊંચે પર્વતીય પ્રદેશમાં પણ સારા ખેલાડીઓ તૈયાર થઈ રહ્યા છે અને ક્યાંક શહેરો કરતાં પણ વધારે લગન છે એમનામાં, વધારે જનૂન છે, વધારે દેશ માટે જીતવાની એનો એક એક એનર્જી છે. અને ક્યાંક આ ખેલાડીઓ ભારતને ચોક્કસપણે ભવિષ્યમાં એક ગૌરવ તો ચોક્કસ અપાવશે, પણ ખાસ કરીને અન્ય ખેલાડીઓ માટે પણ મિસાઇલ હશે, બીજા જે મિસાલ હશે, I beg pardon, કે જે પ્રમાણે એ લોકો તૈયારી કરી રહ્યા છે, અદ્ભુત છે. હું માનું છું કે આ જ પ્રમાણે જો રમતગમતનો વિકાસ ગુજરાતમાં થશે તો ગુજરાત નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે સારામાં સારા ખેલાડીઓ ભવિષ્યમાં આપી શકશે. આ કાર્યક્રમ અહીંયા સમાપ્ત કરું છું. નમસ્કાર.